દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ નગરપાલિકામાં 16/2/2025ના રોજ આવનાર ચૂંટણી હોય ભારતીય જનતા પાર્ટીના પસંદગી પામેલ ઉમેદવારો જેમ કે સાજનભાઈ ભરવાડ, જયેશભાઈ પરમાર, જીયાબેન વસાવા, તરુણાબેન રાજ, વોર્ડ નંબર 4ની પેનલ કે જેમણે ફોર્મ ભરવાની અવધિ પૂર્ણ થતાં સોમનાથ મહાદેવના દર્શન કરી પ્રચારની પ્રક્રિયા પૂરજોશમાં શરૂ કરવામાં આવી. અગાઉ પણ કરજણ નગરપાલિકામાં ભાજપનું બોર્ડ હતું અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે અને ભાજપનું બોર્ડ બેસશે એવું જણાવવામાં આવ્યું. Bureau report, Manoj Solanki.
ફરીથી બોલો.
હા, બોલો.
કરજણ નગરપાલિકા વોર્ડ નંબર 4ના ભારતીય જનતા પાર્ટીમાંથી પસંદ થયેલા ઉમેદવારોએ જ્યારે ફોર્મની પ્રક્રિયા પૂરી થઈ ગઈ, આજથી અમે શ્રી ગણેશ પ્રચારના કરેલા છે. સોમનાથ મંદિરના દર્શન કરી અને સોમનાથ સોસાયટી, સુરેન્દ્રનાથ સોસાયટી, જીતસી પાર્ક, શાંતિનિકેતન, 4 ગુરુકૃપા સોસાયટી, એ રીતના ડોર ટુ ડોર આજે અમે પ્રચાર કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો પ્રજાને યાદ કરાવીએ છીએ અને પ્રજા અમારી સાથે છે અને અમને 100% વિશ્વાસ છે કે પ્રજા અમને ફરીવાર ચૂંટીને લાવશે. ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ હતું, આ વખતે પણ ફરી ભાજપનું 20થી 22 સીટ જીતી અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસશે અને અહીંના વિકાસના અવિરત કાર્યો હંમેશા ચાલુ રહેશે.
ઉમેદવારોનું નામ?
સાજનભાઈ ભરવાડ, જયેશભાઈ પરમાર, દિવ્યાબેન વસાવા અને તરુણાબેન રાજ એ અમારી વોર્ડ નંબર 4ની પેનલ છે.
શું સંદેશ આપવા માંગો છો?
અમે સંદેશ આપવા માગીએ છીએ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સરસ ઉમેદવારો પસંદ કરેલા છે અને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે ગાથા છે, નરેન્દ્ર મોદી સાહેબના જે યોજનાઓ છે, એ યોજનાઓ થકી અમે ઘરે ઘરે જઈએ છીએ તો અમને બહુ સારો પ્રતિસાદ મળે છે. એટલા માટે અમે 100% કહીએ છીએ કે આ યોજનાઓથી લોકો ખુશ છે અને પ્રજા અમારી સાથે છે અને ફરી અમારું પાલિકામાં બોર્ડ બેસશે ભારતીય જનતા પાર્ટીનું 100%, એવો અમને આત્મવિશ્વાસ છે.